amreli ના ચિત્તલ રોડ પર પાઇપલાઇન સહિતની કામગીરી માટે ખોદકામ કરાતા રસ્તો એકમાર્ગીય થયો. Amreli શહેર બન્યું ખાડાનું શહેર. amreli માં ઠેર ઠેર રસ્તાઓ ખોદી નખાયા છે. રસ્તો એકમાર્ગીય થતા વાહન ચાલકો પરેશાન થઈ ગયા છે. amreli ના ચિત્તલ રોડ પર પાઇપલાઇન સહિતની કામગીરી માટે ખોદકામ કરવામાં આવ્યું છે, ત્યારે Amreli શહેરમાં રસ્તાઓ રિપેરિંગ કરવામાં આવે તેવી લોકોમાં માંગ ઉઠી હતી. તેમજ ચિત્તલ રોડ પર વહેલી તકે કામગીરી કરવામાં આવે તે પણ જરૂરી બની ગયું છે.
રોડની.
પ્રફુલભાઈ રાજા, અહીંયા વરસલા રોડ ઉપર રહું છું. તો આપણે <clears throat> railway ફાટકથી સંકુલ સુધી, આપણે સર્કલ, સરદાર સર્કલ છે ત્યાં સુધી રોડ બે સાઈડમાં ખોદેલો છે. ટ્રાફિકના નડતરૂપ થાય છે અને અહીંયા મોટા વાહન ચાલે છે. તો અત્યારે સરકારે અહીંયાનું જાહેરનામું બહાર પાડી અને મોટા વાહનને અવર જવર બંધ કરાવે તો અનુકૂળતા વધારે રહેશે. અહીંયા મોલ, ત્રણ ચાર મોલ આવેલા છે જબરજસ્ત. ઉપરાંત સ્કૂલ, કોલેજ, હાઈસ્કૂલો બધું આ બાજુ રોડ ઉપર છે. ટ્રાફિકની સખત સમસ્યાઓ હોય, આ તકે તાત્કાલિક કરવા વિનંતી.